પોલીસના રાત્રિના સમયમાં પેટ્રોલિંગના ધજાગરા ઉડાવતા તસ્કરો. વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા લાડલા જ્વેલર્સ બાદ હવે કારેલીબાગની અંદર આનંદનગર મેઇન રોડ ઉપર મોડી રાત્રે જ્યાં પોલીસ બંદોબસ્ત પણ હોય એવા વિસ્તાર પર રાત્રે ચોરો ત્રાટક્યા હતા અને બિંદાસપણે પોલીસને પડકાર ફેંક્યો હતો કે તમે તમારી રાતના પેટ્રોલિંગ કરો, અમે અમારું કામ કરીશું તેવું હાલ લાગી રહ્યું છે. કેમ કે રાત્રિના સમયે જ્યારે પેટ્રોલિંગની વાત કરતા હોય ત્યારે ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં પોલીસ પોઈન્ટ તો હોય છે પણ કહેવા કે જોવા માટે એક પણ પોલીસ કર્મચારી હોતા નથી, જેના કારણે તસ્કરો હાલ બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે અને મન ફાવે ત્યાં બિંદાસ ચોરી કરીશું અને તસ્કરોમાં પોલીસનો કોઈ પણ ડર જેવું રહ્યું નથી તે સ્પષ્ટ લાગી રહ્યું છે. રાતના પેટ્રોલિંગના ધજાગરા ઉડાવતા તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી હતી.